બાર વર્ષ પછી ગુરુ ગ્રહની ચાલ બદલાશે, કુંભ રાશિ વિશે દસ મોટા સારા સમાચાર. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી દેવગુરુ ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેની વ્યાપક અસર બધી બાર રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, ગુરુનું વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરવું જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. કુંભ રાશિના લોકો, આ સમયે તમારા પર દેવગુરુ ગુરુના આશીર્વાદ બની રહ્યા છે. તેની સાથે મિત્રો, કુંભ રાશિના લોકો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ તમારા પર રહેશે. બાર વર્ષ પછી ગુરુના મિથુન રાશિમાં ગોચર સાથે તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો કુંભ રાશિના લોકો માટે ખાસ બનવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુ ગ્રહને સૌથી શુભ અને ફળ આપનાર ગ્રહ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે બે હજાર પચીસના મહિનામાં, એટલે કે પંદર મેના રોજ ગુરુ વૃષભ રાશિથી મિથુન રાશિમાં જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુ ગુરુને સૌથી શુભ પરિણામો આપનાર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં ગુરુને જ્ઞાન, લગ્ન, સંતાન, સુખ અને પ્રગતિ આપનાર ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ હાલમાં શુક્રની રાશિમાં વક્રી સ્થિતિમાં છે અને તે પંદર મે બે હજાર પચીસના રોજ મિથુન રાશિમાં ગોચર કરશે. મિત્રો, ગુરુ પંદર મેના રોજ રાત્રે અગિયાર વાગીને પચાસ મિનિટ વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ગુરુ છ મહિના સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, ગુરુના ગોચરને કારણે કુંભ રાશિના લોકોને સૌભાગ્ય મળશે, જેના કારણે તેમના જીવનમાં ફક્ત લાભ જ મળશે, ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પણ રહેશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે મિથુન રાશિમાં ગુરુના મહાગોચરથી કુંભ રાશિના લોકોને કયા શુભ પરિણામો મળવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો એક સાચો ભક્ત કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરે છે. વિષ્ણુના નામનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કુંભ રાશિના જાતકો પર ભગવાનના આશીર્વાદ બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટા સારા સમાચાર વિશે. નંબર એક, કુંભ રાશિની પહેલી આગાહી કહે છે કે જ્યારે દેવગુરુ ગુરુ બાર વર્ષ પછી પોતાની રાશિ મિથુન રાશિમાં પાછા ફરશે, ત્યારે મિત્રો, પંદર મેથી આ સમય દરમિયાન તમે તમારી નાણાકીય સ્થિતિમાં સૌથી વધુ સકારાત્મક અસર જોશો.
હા મિત્રો, દેવગુરુ ગુરુના આશીર્વાદથી તમે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત મજબૂતી જોશો. તમે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ પ્રાપ્ત કરશો. પંદર મેથી તમને દેવગુરુ ગુરુના ઘણા આશીર્વાદ મળશે, જેના કારણે તમે સારી રકમ કમાવવામાં સફળ થઈ શકો છો. આવકના ઘણા સ્ત્રોત ખુલી શકે છે. ઉપરાંત તમે વ્યવસાય અને નોકરી દ્વારા ઘણા પૈસા કમાઈ શકો છો. પરંતુ મિત્રો, વર્ષના છેલ્લા ક્વાર્ટરમાં તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારે થોડી કાળજી લેવાની જરૂર છે. કોઈપણ પ્રકારના પૈસા કમાવવા માટે શોર્ટકટ રસ્તો પસંદ ન કરો, તે તમને નુકસાન પહોંચાડી શકે છે. જો તમે સટ્ટાબાજી અને ઓનલાઈન ગેમિંગથી દૂર રહો તો તે તમારા માટે વધુ સારું બની શકે છે. હા મિત્રો, જો આપણે સ્ત્રીઓની આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો ગુરુની રાશિમાં પરિવર્તન સ્ત્રીઓ માટે ખૂબ જ શુભ રહેવાનું છે. ભગવાન નારાયણના આશીર્વાદથી તમે આ સમયે કોઈપણ અવરોધ વિના તમારું નવું કાર્ય શરૂ કરી શકો છો. સ્ત્રીઓ માટે ગુરુની બદલાતી ચાલ તમને ખૂબ જ શુભ પરિણામો આપશે. પંદર મે બે હજાર પચીસથી તમને દેવગુરુ ગુરુના આશીર્વાદ મળવા લાગશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. નંબર બે, કુંભ રાશિની બીજી આગાહી કહે છે કે દેવગુરુ ગુરુ આ સમયે ખાસ કરીને તમારા કારકિર્દી પર પોતાની શુભ દ્રષ્ટિ મૂકી રહ્યા છે. આ સમય દરમિયાન તમને શુભ અસરો જોવા મળશે. તમે તમારા ભવિષ્ય વિશે વિચારશો અને તમારા કરિયરમાં લાભ મેળવશો. આ સમય નોકરી કરતા લોકો માટે વરદાનથી ઓછો નહીં હોય. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી લોકો તેમના પ્રયત્નોના આધારે પોસ્ટમાં ટ્રાન્સફર મેળવી શકે છે. હાલમાં સરકારી નોકરી કરતા લોકો પર દેવગુરુ ગુરુના આશીર્વાદ વરસી રહ્યા છે. ઉપરાંત જે લોકો લાંબા સમયથી સારી નોકરી શોધી રહ્યા છે તેમને તેમના પ્રયત્નોના આધારે રોજગાર મળવાની શક્યતા છે. બાર વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. જે લોકો ખાનગી નોકરી કરે છે તેમના માટે સારો સમય રહેશે. આ સમયે મુસાફરી દરમિયાન તમને નાણાકીય લાભ થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ બની રહ્યું છે. ગુરુ ગ્રહની શુભ દ્રષ્ટિને કારણે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જો આપણે વ્યવસાય વિશે વાત કરીએ તો તમારા વ્યવસાયનો ઘણો વિકાસ થશે. તમે દિવસ દરમિયાન કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો અને રાત્રે કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો. તમારો વ્યવસાય દેશ અને વિદેશમાં ફેલાશે. હા મિત્રો, તમારા સંપત્તિના સ્ત્રોત વધશે. તમે તણાવમુક્ત જીવન જીવશો.
ઉપરાંત, જે લોકો લાંબા સમયથી નોકરી શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. ગુરુ રાશિચક્રના બદલાતા વલણ તમારા માટે સફળતા લાવ્યા છે. આ સમય દરમિયાન કરવામાં આવેલ કાર્ય તમને સફળતા આપશે અને તમારી કારકિર્દીની સંભાવનાઓને વિસ્તૃત કરશે. આ સમય શુભ રહેશે. ગુરુ અને ભગવાન નારાયણના આશીર્વાદથી કુંભ રાશિના જાતકોને પંદર મે બે હજાર પચીસથી તેમના કરિયરમાં ખૂબ જ ફાયદાકારક સમય મળશે. મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. સમયને હાથમાંથી ન જવા દો. નંબર ત્રણ, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે બાર વર્ષ પછી જ્યારે ગુરુ મિથુન રાશિમાં ગોચર કરશે, ત્યારે આ સમયે કુંભ રાશિના લોકોને શિક્ષણની દ્રષ્ટિએ સારા પરિણામો મળશે. મિત્રો, પરંતુ કેટલાક લોકો આ સમયે તેમની પરીક્ષાઓને લઈને તણાવમાં રહી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો તણાવમાં રહેશે. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકોને સારી તકો મળી શકે છે. તેથી તમારા અભ્યાસમાં પ્રગતિ સારી રહેશે. શિક્ષણ સરળતાથી આગળ વધશે. પરંતુ ગુરુના પ્રભાવ હેઠળ તમારા મિત્રો સાથે કોઈ નાનો ઝઘડો થવાની સંભાવના છે. નંબર ચાર, કુંભ રાશિ માટે ચોથી આગાહી છે. એવું કહેવાય છે કે જ્યારે ગુરુ બૃહસ્પતિ બાર વર્ષ પછી પંદર વીસ મે ઓગણીસો પચીસના રોજ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે મિત્રો, આ સમય દરમિયાન તેનો તમારા વૈવાહિક અને પ્રેમ જીવન પર ખાસ પ્રભાવ પડશે. આ તમારા વિવાહિત જીવનમાં મીઠાશ લાવશે. જે લોકોની લાંબા સમયથી કોઈ બાબતને લઈને લગ્નજીવનમાં મતભેદ ચાલી રહ્યા છે, તેમની સમસ્યાઓનો અંત આવશે. ગુરુ બૃહસ્પતિ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્નજીવનમાં પ્રેમ વધશે અને સંબંધોમાં મીઠાશ આવશે, જે તમારા માટે સારું રહેશે. આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમના માટે સમય શ્રેષ્ઠ રહેશે. તમે તમારા પ્રેમીઓ સાથે ક્યાંક જવાની યોજના બનાવી શકો છો. આ યાત્રા તમારા માટે અનુકૂળ સાબિત થશે. અને જે કોઈ લગ્ન કરવાનું વિચારી રહ્યા છે, મિત્રો, પંદર મે પછી તમારા પ્રયત્નો સફળ થવાના છે. તમારા સંબંધો વધુ મજબૂત બનવાના છે. લગ્નનો નિર્ણય તમે તમારા પરિવાર અને તમારા પ્રેમ જીવનસાથીઓ સાથે મળીને લેશો. આ તમારા તણાવને ઘટાડશે. વૈવાહિક પ્રેમ કુંડળી મુજબ આ સમય ખૂબ જ ખાસ રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પંદર મેથી તમારા પર ખુશ રહેવાના છે.
નંબર પાંચ. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગુરુ ગુરુ પંદર મેના રોજ મિથુન રાશિમાં ગોચર કરશે, ત્યારે મિત્રો, આ સમય દરમિયાન તેનો પારિવારિક જીવન પર ખાસ પ્રભાવ પડશે. આ સમયે જો તમે પ્રયાસ કરશો તો તમારા ઘરમાં ચાલી રહેલ વિવાદનો અંત આવશે. ગુરુની કૃપાથી જો કોઈ વ્યક્તિના પારિવારિક સંબંધોમાં લાંબા સમયથી કોઈ બાબતને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તો આ સમય દરમિયાન પ્રયાસ કરવાથી તમારી સમસ્યાનો અંત આવી શકે છે. કુંભ રાશિના લોકોને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ મળશે, જેના કારણે જો તમારા વિવાદિત કેસ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા છે, તો તમારા મામલાની સુનાવણી થઈ શકે છે. આનાથી તમારો તણાવ ઓછો થશે અને સ્ત્રીઓ માટે સમય ઘણો સારો રહેશે. તમે મોજમસ્તીમાં તમારો સમય પસાર કરશો. આ સમયે સમાજમાં તમારો સંપર્ક વધી શકે છે, લોકો સાથે તમારો પરિચય વધશે. આ સાથે જે લોકો લાંબા સમયથી માંગલિક યાત્રા વિશે વિચારી રહ્યા છે, તો આ સમય તમારા માટે શુભ બની રહ્યો છે, જેના કારણે યાત્રા તમારા માટે સફળ રહેશે. હા મિત્રો, જો તમે ઘરે કોઈ શુભ કાર્ય કરાવવા માંગતા હો, તો આ સમય ફળદાયી સાબિત થશે. તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળશે, જેના કારણે તમારા ઘરમાં કેટલાક શુભ કાર્યો પણ કરી શકાય છે. અથવા જો મિલકત ખરીદવાનું કામ લાંબા સમયથી અટવાયું હોય, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. આ સમયે કરેલા પ્રયત્નો સફળ થશે અને તમારું સ્વપ્ન સાકાર થઈ શકે છે. પંદર મે બે હજાર પચીસથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે, જે સુવર્ણ સમયની શરૂઆત હશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓ ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે. આ સમયે તમારા લગ્નના યોગ બની રહ્યા છે. નંબર છ. કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગુરુ ગુરુ બાર વર્ષ પછી વૃષભ રાશિમાંથી પસાર થશે અને પંદર વીસ મે ઓગણીસો પચીસના રોજ મિથુન રાશિમાં ગોચર કરશે, ત્યારે આ તમારા સ્વાસ્થ્ય પર ઊંડી અસર કરી શકે છે. આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહી શકે છે અને તમને ભૂતકાળની બીમારીઓથી રાહત મળી શકે છે. જો તમે લાંબા સમયથી ડાયાબિટીસ જેવી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો, તો તમે ત્યાગ દ્વારા રાહત મેળવી શકો છો. જો આપણે ગર્ભવતી સ્ત્રીઓ વિશે વાત કરીએ, તો આ સમયે તમારે સાવચેતી રાખવી પડશે, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, સમય સમય પર ડોક્ટરની સલાહ લેતા રહેવું પડશે. તમારું સ્વાસ્થ્ય શ્રેષ્ઠ રહેશે અને તમને ભગવાન નારાયણના આશીર્વાદ મળશે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ ચોક્કસ લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.